હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મંગલમાં. તો જો અમે શૂટિંગની શરૂઆત કરી દીધી છે. પૂરીમાં એ કેમેરાને અગરબત્તી કરી દીધી છે. આપણે હવે વારો આવ્યો લાલુભાઈનો અને પછી આપણે આવી ગયા છે. જો શૂટિંગની ખૂબ જ સારી રીતે શરૂઆત કરી દીધી છે. અને હાલો હવે આપણે છે ને શૂટિંગ સ્ટાર્ટ કરશું. તો મારો વીડિયો જોવાનું ભૂલતા નહીં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હલો મિત્રો, જય માતાજી. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મારી ચેનલનું નામ છે વિપુલ ભગુડા. અને જો સરસ મજાનું સોંગ અમે જે બનાવ્યું હતું, રૂડું ને રૂપાળું એક નાનું ગામડું, એ સરસ મજાનું બની ગયું છે. તો જો આપણે તૈયાર થઈને અત્યારે નીકળી ગયા છે શૂટિંગમાં. અને જો હું સૌ લાલભાઈ છે આપણે, પછી ભૂરીમાં છે. અને જલ્દી જલ્દી મારા રૂમે તૈયાર થઈને આપણે નીકળી ગયા છે ફટાફટ શૂટિંગમાં. તો જો મિત્રો, આપણે હવે જ્યાં લોકેશન છે, જ્યાં શૂટિંગ કરવાનું છે ત્યાં પગવા જ આવ્યા છે. જો આ લાલુભાઈ બેઠા છે અને પૂરીમાં ડ્રાઇવિંગ કરે છે. જો ટર્ન વાળી દીધો છે, હવે પગી ગયા છે આપણે વાડી બાજુ અને શૂટિંગ કરી દીધું છે શરૂ. જો લાલભાઈ ઊભા છે અને ફોટોગ્રાફી કરવા મળ્યા છે આપણે. અને શું કે થોડો ટાઈમ હતો તો અમે રીલ્સ પણ બનાવવા મળ્યા છીએ. જો લાલભાઈ રીલ્સ બનાવે છે. પગમાં વાગશે કાકરિયું તને કેમ સમજાવું રે, એવું કંઈક સરસ મજાનું સોંગ હતું ને લાલભાઈ રીલ્સ બનાવતા હતા અને જલ્દી જલ્દીમાં શૂટિંગનો વારો આવ્યો હતો. લાલભાઈનું શૂટિંગ શરૂ થઈ ગયું છે. જો ચા બનાવવાનું શરૂ કરી દીધું છે પૂરીમાં એમ. અને બસ શૂટિંગ પતી ગયું એટલે લાલભાઈને કહું, લ્યો થોડી વાર કારમાં બેઠો, તમારી એક રીલ્સ બનાવી દો સરસ મજાની. તો જો લાલુભાઈ બેસે છે આપણે કારમાં અને થોડી એવી નાની એવી રીલ્સ લઈ લીધી છે લાલુભાઈની અને પાછા બેસી ગયા છીએ આપણે ગાડીમાં. તો હું પણ ફોનમાં એક ફ્રી હતો તો મેં પણ એક ફોનમાં રીલ્સ બનાવી છે. તો મિત્રો, આવું કંઈક હતું અમારું શૂટિંગ. અને હવે આવ્યો મિતાબેનનો વારો, તો મિતાબેને ફટાફટ એમનો મેકઅપ કરી નાખ્યો અને આ બાકી એક આઈલાઇનર રહી ગયું હતું એટલે મેકઅપ આર્ટિસ્ટ તો બધા હારે જ હતા, તો લાલભાઈ જલ્દી જલ્દી આઈલાઇનર પણ કરી દીધી મિત્તલબેનને. અને મિતાબેનનું શૂટિંગ શરૂ થઈ ગયું. જો એ એનું શૂટિંગ શરૂ થઈ ગયું. જો એ ગાય છે મિત્તલબેન અને આ છે સાથે છે એમના ભાઈ છે. અને જો મિત્તલબેન સરસ મજાનું સોંગ ગાવાનું શરૂ કરી દીધું છે.
એવું રૂડું ને રૂપાળું એક મારું ગામડું. હાલો, તો મિત્તલબેનનું શૂટિંગ પૂરું થયું અને ત્યારબાદ આવ્યું અમારું પાછું શરૂઆત. તો જુઓ મિત્રો, અમે પણ શૂટિંગ શરૂ કરી દીધું છે. તાંબા પિત્તળના બેડા મારા ઈંઢોણીમાં મોતીડા રે, સરખી સૈયર પાણી હાલ્યા અમે પનઘટના પંખીડા રે, મારા મલકના મેના રાણી. હવે વારો આવી ગયો છે પાછો મારો. જો આપણે ઘાસ લઈને ગાયોને દેવા માટે જવાનું હતું, તો થોડું એવું નાનું એવું શૂટિંગ લેતા હતા. એટલે જો આ રીતની અમારી કંઈક એક્ટિંગ હતી. અને જો હવે થઈ ગયું પાછું શૂટિંગ શરૂ. ભૂરીમાં ઘાસ, શું કહેવાય, બધું નીણ વાઢે છે અને હું ને લાલુભાઈ બંને પૂળા લઈને ગાયો ભેંસોને દેવા જાય છે. જો જલ્દી જલ્દી લઈ લીધા અમે પૂળા અને જાય છે ગાયોને નીરવા. અને ગોપી મકવાણા સ્ટુડિયો એટલે કે ગોપીભાઈ આપણે સરસ મજાનું શૂટિંગ ઉતાર્યું છે બધાય લોકોનું. અને એમની ચેનલને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જે આ સોંગ આવી રહ્યું છે અથવા આવી ગયું છે એ છે જાનવી જાન સ્ટુડિયો ભૂરીમાના ચેનલમાં. તો બધાય લોકો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ફૂલ સપોર્ટ કરજો. અને એની ચેનલમાં જઈને સોંગ જોજો એટલે સરસ મજાનું તમને રિઝલ્ટ પણ રિઝલ્ટમાં દેખાવા મળશે. આ તમે એક નાનો એવો વ્લોગ્સ ટાઈપ વીડિયો બનાવ્યો છે અને આખું સોંગ જોવું હોય તો જાનવી જાન સ્ટુડિયોમાં જાજો અને તમને જોવા મળશે. ગામડું એ ગામડું સોંગનું કંઈક નામ છે. અને જો આપણે પાછું શૂટિંગ એમનેમ કન્ટિન્યુ ચાલુ જ છે. થોડી થોડી વાર અત્યારે શૂટિંગનું કામકાજ પણ બધું ચાલુ જ છે. જુઓ અત્યારે. તો મિત્રો, જોવાનું ભૂલતા. તો મિત્રો, આવું હતું અમારું કંઈક શૂટિંગ અને શૂટિંગના શબ્દ. તો જોવાનું ભૂલતા નહીં. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.